નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. સુરત જિલ્લાના બારડોલી ખાતે ગૌરક્ષકો અને હિન્દુ સંગઠનો દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં ગૌ માંસની હેરાફેરી કરનાર તેમજ અનેક ગુનાઓ દાખલ થયેલા એવા બે ખાટકીઓ વિરુદ્ધ હેઠળ કાર્યવાહી કરી સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી કેટલાક ખાટકીઓ દ્વારા ગૌ માંસની હેરાફેરી કરવામાં આવી હતી, જેથી આજે ગૌરક્ષકોમાં રોષ જોવા મળ્યો હતો. સુરત જિલ્લાના બારડોલી ખાતે ગૌરક્ષા સાથે જોડાયેલા વિવિધ સંગઠનો દ્વારા બારડોલી પ્રાંત કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા ગૌરક્ષકોએ બારડોલી સર્કિટ હાઉસની મુખ્ય માર્ગ થઈને પ્રાંત કચેરી સુધી રેલી યોજી હતી અને રેલી યોજીને ખાટકી ઇમરાન હુસેન સૈયદ સામે ગુજસી ટોક હેઠળ ગુનો દાખલ કરવામાં માંગ કરી હતી. ગૌરક્ષકો અને હિન્દુ સંગઠનો એક આવેદનની સાથે સાથે બારડોલી સાથે આવેલ સર્વે નંબર ચોરાણુંની સરકારી જગ્યામાં અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોવાથી પણ ફરિયાદ કરી હતી, જેથી આવી જગ્યાઓ ડિમોલેશન પણ કરવામાં આવે તેવી માંગ કરી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.